સ્વાગત છે. કેમ છો તમે બધા? મજામાં મિત્રો? મજામાં જ હશો. તો મારી અને મારા પરિવાર તરફથી તમને બધાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાએ, હેપી ઉત્તરાયણ બધાને. તો ચાલો મિત્રો, તો જો અત્યારે અમે ચડી ગયા છીએ ધાબા પર મિત્રો. તો અમારે બધા પતંગ સકાવે છે અત્યારે. તો અમારા બધા પતંગ સકાવા ચડી ગયા છે અને ને હવે અમે પતંગ સકાવી સકાવીને જો પતંગ મારી પૂરી થઈ ગઈ પતંગ એમ છે મિત્રો. જો અત્યારે બધા લોકો સકાવે છે. મોના ક્યારે સકાવી પતંગ? ક્યારે સકાવી પતંગ? ક્યારે સકાવી? સકાવી ને તો વાંધો ને. હે લેવા હવે અત્યારે જાવું. આમ જો બધી સકાય જ છે મિત્રો. તો આપણે પતંગ સકાવી નથી, નકર જો હું સકાવી ને તો આ બધા હેઠા ઉતરી જાય, એટલે મારા પતંગ નથી સકાવી મિત્રો. તમે જુઓ આ બધા લોકો સકાવી રહ્યા છે. બાકી જો હું સકાવી ને તો આ બધા હેઠા ઉતરી જાય.
तभी मैं माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
આ સકાવે છે અત્યારે, જુઓ કઈ શક્તિ નથી બરોબર, એટલે આપણે હવે ઉતરી જઈએ હેઠે. કોકના ઘરની વંડી ટપવી પડે એટલે
હા,
આ બે પતંગ લૂંટી છે. અરે
બધી લૂંટું છે આમાં કાર્તિકભાઈ.
કોકના ઘરમાં ચડી ગયા હતા, મેન મેન નીકળે.
હા, કોકના ઘરમાં વંડી ઠેકે અમારી.
એ આમાં પડ
પડતા નહીં. સોર છે અમારા, સોર મોટા મોટા સોર છે.
આ પેલા આવતા આવે ને આમ. હાલે.
આ તો અમારા દિનેશભાઈ આવી જગ્યા દિનેશમાં આ મોટા.
વાહ ભાઈ, લૂંટ લીધી. મિત્રો અમે ગયા હતા ધાબા પર સકાવા ને જો વંડી ટપવાનો વાર આવ્યો અમારો.
હા, તો આ ભાઈ ટપે છે અમારે તો. હા, લ્યો લ્યો.
આખલા બધાને કાપી નાખું.
હા, તમે જો.
વાહ સકી ગઈ મારી પતંગ. એલા દોરો ખેંચ્યો, દો દોની ઘડી દો દોની સકી ગઈ લા.
એ ભાઈ સખી જી પતંગ હલવે આવે તે કે અમારા કાર્તિકભાઈ પતંગ તો લ્યો.
હલવાઈ ગઈ.
बस हवा निकल गई।
તો પણ પતંગ સખી ઉડી સખી તો ઉડા અટવાઈ ગઈ.
એ ફાટી તે ગઈ પતંગ, ફાટી ગઈ.
मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक।
એ લે ગઈ ગઈ.
તને થાવ તો ગાડી
આમાં હું પતંગ સગાવે જો વહી ગઈ મિત્રો. આપણે લૂંટેલી પતંગ જો સામે હલવાઈ ગઈ માથે. જો તમે બતાવો, આમ જો સામે હલવાઈ ગઈ માથે ની માથે. ચાલે મિત્રો, અમે આવી ગયા છે પતંગો લૂંટવા નથી આવ્યા, પતંગ લૂંટલા ને જોવા આવ્યા.
અરે દાદા,
તો આ બધા લૂંટે છે, અમે આવ્યા છીએ ફરવા મિત્રો. તો તમે જોવો આ બધા લૂંટણીયા લૂંટણીયા જોવા આવ્યા. જો લૂંટણીયા બે મિત્રો,
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
આ બધા લૂંટણીયા. કેટલી કેટલી લૂંટી લીધી? કેટલી કેટલી લૂંટી? વાહ વાહ વાહ, કઈ સસ્તી. આ બધા લૂંટણીયા લૂંટવા વાળા.
અમે આવી ગયા છે. અરે વાહ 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 આ વાહ. મિત્રો, એક પતંગ લૂંટી લીધી છે અમારા મુન્નાભાઈ, એક પતંગ લૂંટી લીધી છે. તો આવી છે અમારી કાંઈક ગામડાની દેશી ઉતરાયણ મિત્રો. લૂંટણીયા મોટા ભાઈ. જો મિત્રો, બીજી પતંગ લૂંટી લીધી મુન્નાભાઈ, બીજી પતંગ લૂંટી લીધી મિત્રો. લઈ લીધી છે આપણે બે પતંગ લૂંટી લીધી છે અને હવે આપણે જઈએ છીએ, હવે અમે જઈએ છીએ સકાવા મિત્રો. લૂંટીને આવ્યા અમે, લૂંટી લૂંટીને આવ્યા જો. આ બે લૂંટીને આવ્યા, બે પતંગ લૂંટી ખાલી. બરોબર મિત્રો, કઈ પતંગ સકી રહી છે ના, ગીત વાગે છે ના, ડિસ્કો કરીને વાહ વાહ. કેમ ન ચડતી પતંગ? ન ચડતી હે? કપાઈ ગઈ પતંગ, પતંગ એ કપાઈ ગઈ અમારે. જો મિત્રો, પતંગ એ અમારે ઘડીકમાં કપાઈ ગઈ. હે, હવે લૂંટવા ન જાય ભાઈ, હવે લૂંટવા ન જાય. જો મિત્રો, અમારે વિવેકભાઈ પતંગ લેવા છે, પણ નીકળો આવડા લોકો બધા કાંગીરા જ બાંધે નીકળ્યા. જો સારા બંધા છે તમારા. હવે મફત ગયું છે, આપણે પણ મફત નહીં મિત્રો, મફત ની ઉત્તરાયણ કરવાની છે નથી, એટલે આપણે ઉત્તરાયણ મફત નહીં કરવાની છે મિત્રો. તો જો આ બધા લાવ્યા છે ને આવડા બધાનો બીજાનું છે.
અમે બીજાનું છે મફત ગયું, અમારે મફત ગયું.
અરે અરે અરે,
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તો આપણે વાંધો નહીં મિત્રો, અમારા એક ભાઈનો છે, આ એના દોરણીનો છે, તો એ આપણે સગાવવાનું છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બને રહેજો. ફિરકો બિરકો આપણે લઈ લીધો મિત્રો. તો આજે આપણે પતંગ સકાવવાની છે. તો અમારા ભાઈબંધ આપણે સકાવે છે, અમારે સકાવે છે, આપણે પણ સકાવીશું ને બધાની કાપી નાખશું. મફતની ઉત્તરાયણ કરવાની છે મિત્રો. તો આ ભાઈબંધનો ફિરકો છે, તો આપણે સકાવવાની છે મિત્રો. તો કાંગીરા બધા આવતી હું જોઈ લઉં કેટલા લોકો પતંગ સકાવે છે. અમારે તો પાછી મિત્રો કપાઈ ગઈ, પાછી આ ભાઈને કપાઈ ગઈ. હા, તમને સકાવતા ન આવડે ધોયડા હું આવો. હે,
હાથે હાથે કપાઈ ગઈ, દાંતી હતી આ હાથે રેલ પાતા એમ ખેડી આ.
આમાં દાંતી પડી ગઈ છે દોરામાં.
કરતો એને કહેજો વૈયા આવે રાણો રાણાની રીતે છો.
તમારી વાત.
આ પતંગ જગશે હવે કાંઈ દે.
મિત્રો, આ તી સડે આપણે પતંગ નીકળી કપાઈ જ જાય છે, નીકળી કપાઈ જ જાય છે ને અમે પાછી એક લૂંટી લીધી, હજી એક લૂંટી લીધી. મિત્રો, સાંજના ચાર વાગ્યા છે અને હવે જો મિત્રો પતંગો કેટલી શકે જો મિત્રો, હવે બહુ પતંગ શકે છે અને હું શું અહીંયા ફિરકા પકડવામાં વ્લોગ પણ બનાવું છું મિત્રો. એટલે ઉડે તો જ આ, બાકી બધી બાવળિયામાં ઘા મિત્રો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પતંગ કપાઈ ગઈ છે, તમારી પતંગ કપાઈ ગઈ. આજે ભાઈ હવે વીટે તું, તું વીટે, તું વીટે હવે. અરે જો આની પતંગે કપાઈ, આની નીકળી હવારની કપાય જ છે આ નોબડાની, આખી હવાની ફેલ ગઈ છે આમે.
લાઈક કરો ભાઈ કાર્તિક ભાઈ.
તો બસ મિત્રો, દી હાથમાં ગયો છે અને તમે જોવો એટલી પતંગો શકે છે અને આપણે જો આ પતંગ આપણી છે, સકાવી છે આપણે. તો ચાલો આપણે પતંગ સકાવી બસ, તો પછી આ વિડીયો આપણે પૂરો કરી દેવાનો છે. તો ચાલો આપણે આ પતંગ છે એટલે આપણે ઉપર ચડાવી દીધી છે, તો આ વિડીયો પૂરો કરશું. તો આ બાજુથી પતંગ શકે છે અત્યારે જો મિત્રો કેટલી બધી શકે છે બધી પતંગો.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my
વાહ કાર્તિક વાહ, વાહ કાર્તિક વાહ. અલે ભા ફેસણીયો માણસ. તો બસ મિત્રો, વિડીયો અહીંયા પર પૂરો કરીશું. વિડીયો સારો લાગે લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળે પાછા નવા બ્લોગમાં. Bye bye. બસ મિત્રો, તો આજના ઉત્તરાયણના વિડીયોમાં બસ એટલું જ ને. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળે કાલ પાછા નવા વ્લોગમાં. Bye bye.